આજે ટોટલ ગાયો હાજરમાં છે અને ઓગણત્રીસ તારીખની બધી ગાયોની એક એક ગાયની બધી માહિતી આ વિડીયાની અંદર આપી દઉં છું. એટલે પહેલા નંબરથી ગાય ચાલુ કરીએ. આ ગાય ગાભણમાં છે, દસેક દિવસ જેટલા લઈ લેશે, દસ દિવસની કાચી છે. આરિયા ગાય જે રાતે આવી હતી એરી ગાય વિયાઈ ગઈ છે, લાવી છે વાછરડી. પછી બીજા નંબરની ગાય છે, એ બીજા નંબરની ગાય કાલે પાંચ વાગ્યાની ટાઈમમાં વિયાઈ ગઈ છે, લાવી છે વાછરડી. પછી ત્રીજા નંબરની ગાય, ચોથા નંબરની ગાય છે, એ પણ વિયાઈ ગઈ છે, લાવી છે વાછરડી. આ ગાય દસ ચાર પાંચ દિવસની અંદાજે કાચી છે. આ પાંચમા નંબરની, આ છઠ્ઠા નંબરની ગાય ગાય વિયાઈ ગઈ છે. આનું દસ લીટર દૂધ હાજરમાં છે, બે ટાઈમ દવાઈ ગઈ છે. પછી છે સાતમા નંબરની ગાય, આ ગાય દસ દિવસની કાચી છે. પછી છે આઠમા નંબરની ગાય, હે ફર આર્યા ગાય દસ બાર દિવસની કાચી છે. પછી છે નવમા નંબરની ગાય, આર્યા ગાય વિયાઈ ગઈ છે, લાવી છે વાછરડી. તમામ ગાયોની માહિતી આપી છે. હવે પછી એક આર્યા ગાય છે, આ પણ ગાય વિયાઈ ગઈ છે, નીચે છે વાછરડી. પછી આર્યા ગાય છે, આ દસ લીટર દૂધ હાજરમાં છે, નીચે છે વાછરડી. પછી આર્યા ગાય દસ દિવસની કાચી છે. પછી આર્યા ગાય છે, આ પણ દસ દિવસની કાચી છે. પછી હવે બીજા નંબરની તમને ગાયોની માહિતી આપી દઉં છું પરફેક્ટ. અને ખાસ ધ્યાન રાખજો કે આપણે ત્યાંથી બે ટાઈમ દોઈ અને ફરજિયાત લેવી, બે દોયા વગર કોઈ જગ્યાએથી લેવી નહીં. અને આ ઓગણત્રીસ તારીખનો આ સવાર સવારનો વીડિયો બનાવું છું. આર્યા પેલિયાતમાં છે, નીચે છે વાસડો, એનું પાંચ લીટર દૂધ આજની ઓગણત્રીસ તારીખમાં હાજરમાં છે. પછી આ બ્લેકમાં છે, એનું નવ લીટર દૂધ આજની ઓગણત્રીસ તારીખમાં હાજરમાં છે. અને આપણો પાક્કો તમને એડ્રેસ આપી દઉં તો થરાદ જિલ્લો બની ગયો છે અને જે અમારું રા ગામ છે એ રા ગામ તાલુકો બની ગયો છે, મૂળ બનાસકાંઠા.
આપણો એડ્રેસ તમને લોકેશન જો સામે દુકાનો બને છે, સામે પણ દુકાનો બને છે અને આ રહ્યો આ જેતડા રોડ છે અને આ સામે ચોકડી છે, તમે જોઈ શકો છો. એ આ જો ઓલી આ સામે ચોકડી છે, જે સામેની સાઈડ દેખાય છે એ ચોકડી છે. ચોકડીથી ખાલી આપણો વાડો જમણી સાઈડ રાહ ચોકડીથી આટલો છેટો આવેલો છે. તમને ઝૂમ કરીને બતાવી દઉં છું કે જે સામે ટેમ્પો ઊભો છે ભરેલો એ છે સામે ચોકડી. ચોકડીથી છેટો ખાલી આટલો અડધો કિલોમીટર આપણે જમણી સાઈડ જો આ લીમડો છે, આ ડાબી સાઈડની જગ્યા બતાવું છું અને સામે દુકાનો બને છે ડાબી સાઈડમાં. અને આ જમણી સાઈડમાં તમને એડજસ્ટ લોકેશન એક આ બાવળિયાનું ઠૂઠું છે અને સામે દુકાનો છે અને આ આપણો વાડો છે. આ ગેટ અને બાજુની અંદર આ શોપિંગ આવેલું છે અને જય દ્વારકાધીશ મિનરલ વોટર છે. આ આપણો ગેટ છે અને જેતડા રોડથી આવો તો પેલું પહેલું શોપિંગ આવશે. શોપિંગની બાજુમાં જે જેતડા હમતી જે પણ આવતા હોય એમનો આ શોપિંગની બાજુમાં એક્ઝેક્ટ વાળો છે ડાબી સાઈડ. અને રાહ ચોકડીથી આવતા હોય એમની આ જમણી સાઈડ આપણો આ વાડો છે, તમે જોઈ શકો છો. રાહ ચોકડીથી નજીક જ આપણો વાડો આવેલો છે અને તમામે તમામ ગાયો બનાસકાંઠાની લોકલ ગાયો આજની ઓગણત્રીસ તારીખની હાજરમાં છે. ચલો, જય માતાજી.